માટીની ઓથમાં છુપાવેલ વિદેશી દારૂનો કાવતરો ઉગાડો સાંતલપુર પોલીસે છવ્વીસ લાખ પાંત્રીસ હજારનો મુદ્દા માલ ઝડપી પાડ્યો ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો રાજસ્થાની ટ્રકનો પ્લાન નિષ્ફળ ગયો છવ્વીસ લાખ પાંત્રીસ હજારનો જથ્થો જપ્ત માટીની ઓથમાં દારૂનો કાળો ધંધો સાંતલપુર પોલીસે મોટું કાવતરાનું પર્દાફાશ કર્યું હતું પીપરાળા પર પોલીસનો ધમાકો કરોડોના પ્રોહિબિશનનો માલ પાડવામાં આવ્યો ગુજરાતમાં પ્રતિબંધિત ભારતીય વિદેશી દારૂની માટીની ઓથમાં બનાવીને ઘુસાડવાનો પ્રયાસ સાતલપુર પોલીસે નિષ્ફળ બનાવ્યો છે પીપરાળા ચેકપોસ્ટ વિસ્તારમાં સઘન નાકાબંધી દરમિયાન પોલીસને ચોક્કસ બાતમીના આધારે એક રાજસ્થાન પાસિંગના ટ્રકમાંથી વિશાળ પ્રમાણમાં દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો

આગળની તપાસમાં ટ્રકની ઓથ નીચે દારૂ છુપાવેલો હોવાની હકીકત સામે આવી હતી જપ્ત કરવામાં આવેલ મુદ્દામાલ કુલ મૂલ્ય છવ્વીસ લાખ પાંત્રીસ હજાર ચારસો ચોત્રીસ ગણવામાં આવ્યું છે જેમાં દારૂ સાથે ટ્રક મોબાઈલ અને અન્ય સામગ્રીનો સમાવેશ થાય છે ઘટનાને લઈને સાંતલપુર પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ એ પાસઠ એ એકસો સોળ બી એક્યાસી અઠ્ઠાણું બે તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છત્રીસ ત્રણ અને ત્રણસો ચાલીસ બે હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરવામાં આવી છે આ કાર્યવાહી દ્વારા સાંતલપુર પોલીસે પ્રતિબંધિત દારૂ ગુજરાતમાં ઘુસાડવાનો મોટો પ્રયત્ન નિષ્ફળ બનાવતા પ્રશંસનીય કામગીરીને અંજામ આપ્યો હતો સ્ટોરી રિપોર્ટ ભગીરથસિંહ જાડેજા સાંતલપુર પાટણ